સુરત શહેરના હજીરા પોલીસ સ્ટેશનમાં ચાલુ મહિનાની બાર તારીખે એક અનડિટેક હાઉસ બ્રેકિંગનો ગુનો દાખલ થયેલો હતો ગુનાની ફરિયાદ જોતા અજાણ્યા ઈસમોએ કુલ પાંચ મકાનોમાં રાત્રિના સમયમાં ગરફોડ કરેલી હતી અને એ અનુસંધાને ગુનો દાખલ થયેલો હતો ગુનાની તપાસ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પટેલ સાહેબ કરી રહ્યા હતા સદરકુનાની તપાસ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ સર્વેલન્સના આધારે અમુક ઇનપુટ મળેલા હતા એ આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ઈચ્છાપુર અને ઈચ્છાપુર પોલીસ સ્ટેશનની ટીમ પણ આમાં જોડાઈ હતી અને અલગ અલગ ટીમો બનાવી અને અલગ અલગ કામની વહેંચણી કરવામાં આવેલી હતી જે અનુસંધાને મળેલ માહિતી આધારે મધ્યપ્રદેશ રાજ્યના ધાર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા કુલ ચાર આરોપીઓને સુરત શહેરની પોલીસ ત્યાંથી લઈ અને તપાસના ક્રમે અહીં સુરત શહેરમાં લઈ આવેલી હતી અને જે તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા હતા એ આધારે એ ચારે ચાર આરોપીઓની ધરપકડ કરેલી હતી ચાર આરોપીઓના નામ જણાવું તો મુન્ના કરમસિંહ અજનાર એક બે ભાયા ઉર્ફે સિમડિયા હિરજી અજનાર ત્રણ ધનસિંહ બનસિંહ અલવા અને ચાર કરીના ઉર્ફે કમલી નગરસિંહ અજનાર આમ ચાર આરોપીઓની તપાસ દરમિયાન ધરપકડ કરવામાં આવેલી હતી હજુ ગુનાની તપાસ દરમિયાન જે તબક્કામાં છે ત્યાં સુધી હજુ ત્રણ આરોપીઓની ભૂમિકા હજુ સ્પષ્ટ થયેલી છે એ લોકોને પકડવાના બાકી છે આ જે ચાર આરોપીઓની ધરપકડ થયેલી છે એમાંથી એક આરોપી કરીના ઉર્ફે કમલી નગરસિંહ અજનાર તેનો રિસિવર તરીકેની ભૂમિકા છે અને એના સિવાયના જે અન્ય અન્ય આરોપીએ બીજા એક આરોપી જેને પકડવાનો બાકી છે રાકેશ અલવા એ ચાર જણે થઈ અને હાઉસ બ્રેકિંગનો ગુનો કરેલો છે આમ ત્રણ આરોપીઓ હજુ ધરપકડ કરવાના બાકી છે સદર ગુનાની તપાસ દરમિયાન ચારે આરોપીના નામદાર કોર્ટમાંથી રિમાન્ડ માંગવા તજવીજ કરવામાં આવેલી હતી જે પૈકી ચારમાંથી ત્રણ આરોપી એટલે કે ત્રણ જે મેલ આરોપીઓ જે છે એના દિન બેના રિમાન્ડ મળેલા છે હાલમાં તપાસ સ્થાનિક પોલીસ સ્ટેશન અને પોલીસ શ્રી કરી રહ્યા છે નહીં આજ દિન સુધીની તપાસ દરમિયાન એવું જણાય આવેલ છે કે તેઓ તેમના મૂળ વતન મૂળ વતન જે ધાર ધાર જિલ્લાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા હતા તે વિસ્તારોમાંથી જે તે દિવસે બનાવ બન્યો એ દિવસે સાંજે જ એ આવેલા છે આજ દિન સુધીની તપાસ દરમિયાન એવું જણાય આવેલ છે તેમ છતાં હજુ તપાસ ચાલુ છે અને તપાસ દરમિયાન જે કંઈ હકીકત ખુલશે શેર કરવામાં હાલ સુધીની તપાસ દરમિયાન હજુ ક્રિમિનલ એન્ટીસિડેન્ટ મળ્યા નથી